lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્તે મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 17/4/2025 ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે કોઈ જ્ઞાની પુરુષ સાથે સંપર્ક કરવો જોઈએ અને એમની સાથે પોતાની સમસ્યાની ચર્ચા કરીને એનું નિવારણ લાવવું જોઈએ. મિત્રો, આજનો દિવસ તમારા માટે બહુ જ મહત્ત્વનો સાબિત થઈ શકે, તો આજે આ કામ અવશ્ય કરજો અને ભગવાન નારાયણના આશીર્વાદ જરૂર લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે મોટા વ્યાજે રૂપિયા લાવવા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે એક પીળો રૂમાલ સાથે રાખવો જોઈએ, ગાયની સેવા કરવી જોઈએ અને શક્ય હોય તો ઘરની રોટલી જરૂર ખવડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે કાયદા વિરુદ્ધનું કોઈ કામ કરવું નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના ગુરુના પ્રત્યક્ષ કે પરોક્ષ આશીર્વાદ લેવા જોઈએ અને કેસર અથવા હળદરનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘર મંદિરમાં બેસીને લાંબી પૂજાઓ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે પિતા અથવા પિતા જેવા માણસોની સેવા કરવી જોઈએ, એમના આશીર્વાદ લેવા જોઈએ અને મિત્રો શક્ય હોય તો કેસરનો ચાંદલો અવશ્ય કરજો. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ વડીલનું અપમાન નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે હળદરનો એક ગાંઠિયો પાસે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. જે લોકો સોનું પહેરે છે એ લોકો માટે આ ઉપાય જરૂરી નથી. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતો વાણીનો ઉપયોગ કરવો નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે એક ચપટી નાગકેસર પોતાના પરથી ઓવારીને નદીમાં વહેતું કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બીજાને પરેશાની થાય એવા કોઈ કામ કરવા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે કૂતરાની સેવા કરવી જોઈએ અને તેમાં પણ જો કોઈ કૂતરાને ઈજા થયેલી હોય ને એવા કૂતરાને તમે આજે ખાવાનું ખવડાવો તો વધુ ફાયદો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી સાથે રહેનારી સ્ત્રીઓને નારાજ કરવી નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે પીળું વસ્ત્ર કોઈ વૃદ્ધ બ્રાહ્મણને દાનમાં આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવતી વખતે કોઈ પણ પ્રકારની બેદરકારી રાખવી નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ. ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરવો જોઈએ અને જે મીઠાઈ ચણાના લોટમાંથી બનતી હોય ને એવી મીઠાઈ કોઈ ગરીબને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ ગરીબનું અપમાન નહીં કરવું. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ઘરના વડીલોની સેવા કરવી જોઈએ, એમના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જે વ્યક્તિને તમે ઓળખો છો કે આ વ્યક્તિ ખોટો છે, ખરાબ છે, વ્યસની છે, તો એવા માણસો સાથે સંગત કરવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે નજીકના મંદિરમાં જઈને સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂનો સામાન ખરીદીને ઘરે લાવવો નહીં. ભંગાર જેવો સામાન આજે ઘરે નહીં લાવતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું? મીન રાશિવાળાએ આજે એક મુઠ્ઠી પીળી રાઈ માથા પરથી ઓવારી અને ચાર રસ્તા પર ફેંકી દેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, રસોડાની બહાર બેસીને આજે જમવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક, શેર જરૂર કરજો. યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.